નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના છે બ્રાસા ટાઈપ અને આખી ફોઇલ પ્રિન્ટ ઉપર બતાવવાના છે અને આખી ડાયમંડ રીતે વર્કમાં છે એ રીતે બતાવવાના છે. પહેલાં આપણે કલર ઓપન કરતાં પહેલાં અમારા વિડીયોમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવા વિડીયો અપલોડ થતા રહે છે. આપણે પીસ આપણે પહેલાં ઓપન કરીને જોઈએ. પલ્લુ પણ આવશે બહુ ફેન્સી ટાઈપ આખો પલ્લુ અને આ રીતનો ડાયમંડ આ રીતે કામ કરેલું આવશે ડાયમંડનું અને આ રીતનું આખું પલ્લુ રહેવાનું છે. આખું પીસ આપણે જોઈએ. આખી ફૂલવાળી આખી ડિઝાઇન રહેવાની, આખી ફેન્સી ટાઈપ વસ્તુ છે અને ઘરે આરામથી ધોઈએ કોઈ રીતનું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. આખી ફોઇલ પ્રિન્ટ ઉપર આવવાની છે. જોઈ શકો છો કે ડિઝાઇન અને આ રીતનું આખું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ પ્લેન નહીં આવે, આ રીતની ડિઝાઇન આવશે બ્રાસા ટાઈપની ડિઝાઇન ઉપર. આપણે કલર જોવાના છીએ અને તમને કોઈ બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા, કારણ કે એકદમ રિઝનેબલ રેટ છે અને ફેન્સી ટાઈપ વસ્તુ છે અને આખી ડાયમંડ વર્કવાળી સાડી છે. હવે આપણે કલરની વાત કરીએ, આપણે બધા કલર જોવાના છીએ. જે કલર તમને ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. બધા કલર લાઇટ કલર રહેવાના છે. જોઈ શકો છો બધા. અને તમને પહેરવામાં પણ તમને કમ્ફર્ટેબલ રહે એ રીતનું સોફ્ટ ફેબ્રિક છે. બધા યુનિક કલર છે અને આખું ડાયમંડવાળી સાડી છે. આ બી તમે જે કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનો ના ભૂલતા. જોઈ શકો છો બધા કલર. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવા વિડીયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે.